અમિતભાઈ પરમાર સાથે.
કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સવાર સવારમાં સવાર ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. જો આજે નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છું અને જવાનું છે યુનિવર્સિટીએ, કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો આજે સ્થાપના દિવસ છે. કેટલામાં છે તો મને યાદ નથી, તો યુનિવર્સિટી જાય પછી હું તમને કહીશ. પણ આજે સ્થાપના દિવસ છે એટલે અમારે જવાનું છે યુનિવર્સિટી અને આ બધું કાર્યક્રમ છે. આમ તો અમારે રજા હતી આજે, પણ એમાં એવું હતું કે યુનિવર્સિટીનો સ્થાપના દિવસ છે એટલે એમાં અમારે રજા આજે રજા નથી અને યુનિવર્સિટી ચાલુ છે, એટલે જવાનું છે હમણાં યુનિવર્સિટી. વ્લોગમાં બને રહેજો, વ્લોગ જોવાની તમને મજા આવશે અને મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને સારી કોમેન્ટ કરી નાખજો, એટલે મને વિડીયો બનાવવાનો ઉત્સાહ આવે, મને મજા આવે વિડીયો બનાવવાની, કે પબ્લિક જોવે છે એ રિએક્શન બધું આપે છે એટલે મને મજા આવે, મતલબ એમ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં બને રહેજો, મજા આવશે તમને વ્લોગ જોવાની. તો હવે યુનિવર્સિટી જઈને પછી વ્લોગ ઉતારીશ ત્યાં. તો ફાઇનલી ફેમિલી જો અમે પહોંચી જાય છીએ યુનિવર્સિટીએ. હજુ આપણે છે આપણા સાથી મિત્રો. એ ભરતભાઈ, અહીંયા આમ તો કઈ આજે આ યુનિવર્સિટી છે અને ઓલી બાજુ કાર્યક્રમ રાખેલો છે. હમણાં કાર્યક્રમે જાય એટલે વ્લોગ ત્યાં વિડીયો બનાવું. આ જો ગોપાલભાઈ. વ્લોગમાં મને જોવાની મજા આવશે તમને બધાને. તો એમ અમે જ્યાં પ્રોગ્રામ છે ત્યાં જાય છીએ સ્થાપના દિવસ નિમિત્તે. યુનિવર્સિટી સ્થાપના દિવસ નો એ તો મેં પહેલા જ કહી દીધું બધાને. આમ જો આમ ત્રિપુટીઓ વાલી આવે છે.
આ ટેમ્પોના ગઢવી સાહેબ.
તો અટલ ઓડિટોરિયમમાં પહોંચી ગયા છીએ. જો આ બધા ઊભા છે. આયા આયા આયા. આમ અંદર જાવ. અટલ ઓડિટોરિયમ આવી ગયા છે. અટલ ઓડિટોરિયમમાં આ જો બધા બેઠા છે સાઈડમાં.
રજિસ્ટ્રાર સાહેબ છે. હમણાં કાર્યક્રમ થાય છે. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. યુનિવર્સિટીનો 47મો સ્થાપના દિવસ છે, એના કારણે યુવા પ્રતિભા સન્માન સમારોહ રાખેલો છે આજે. જુઓ તમે.
है संगीत तुझसे, हर शब्द तेरा है, हर गीत तुझसे। तू स्वर की देवी है, संगीत तुझसे, हर शब्द तेरा है, हर गीत तुझसे। हम भी अकेले, हम भी अधूरे, हम भी अकेले, हम भी अधूरे।
ઘણા સમય પછી ફોર ઓર્કેસ્ટ્રાની ટીમ સિલેક્ટ થયેલી છે. યુવક મહોત્સવ તો આપ સર્વે જાણો છો કે યુવક મહોત્સવ આપણો બહુ વિશેષ હોય છે. એમાં પણ આપણા 5 વિભાગ છે. તો અમારા સાહિત્ય વિભાગમાં આજે જે વક્તવ્ય આપવાના છે એવા આશીષભાઈ શુક્લા સર, પીપી સાયન્સ કોલેજ અધ્યાપક છે, આખો સાહિત્ય વિભાગ સંભાળે છે. અમારો નૃત્ય વિભાગ છે એ શૈલેષભાઈ મહેતા સંભાળે છે. ડિપ્લોમા પેઇન્ટિંગ છે એ પણ છે, એ ડિપ્લોમા પેઇન્ટિંગમાં શૈલેષભાઈ ડાભી છે એ પણ સંભાળે છે. જે એનાઉન્સમેન્ટ કરે છે એ રંગમંચની પ્રવૃત્તિ છે એ શક્તિભાઈ પરમાર.
मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, उससे मिले हुए मुझको तो अरसा हो गया। मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, उससे मिले हुए मुझको तो अरसा हो गया। अरे कोई तो जाओ, मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, मेरा दिल कहीं दूर। है। सुन वो अपने मुझको भी रोज बुलाता है, भीड़ भाड़ में कहीं खो गया हूँ, मेरा दिल कहीं दूर पहाड़ों।
અંકે કરવાનો, એને મૂલવવાનો, નવા સંકલ્પો કરવાનો અને હવે પછીના આગામી સમયમાં નવા કીર્તિમાનો સ્થાપિત કરવાનો. પ્રોફેસર ડૉક્ટર ભરતભાઈ રામાનુજનું આપણે અભિવાદન કરવું છે. આ વખતે આપણે અભિવાદન માટે આપણી યુનિવર્સિટીની એક સુંદર આપણા સંકુલની, આપણા કેમ્પસની એક છબીને સ્મૃતિ ચિહ્ન તરીકે પાઠવવા માગીએ છીએ અને સાથે
और आज आपके साथ बातचीत करने का मौका दिया।
मैं यहाँ पर कमांडिंग ऑफिसर 6 गुजरात बटालियन की हैसियत से आया हूँ एंड आज मेरे को बड़ी खुशी है कि हमारे जो एनसीसी के बच्चे हैं उनको यहाँ पे पुरस्कार देके सम्मानित किया जा रहा है। अभी मैं कुछ इस मंच को मतलब यूटिलाइज़ करूँगा 5 मिनट के लिए आपको एनसीसी का महत्व बताने के लिए। एनसीसी जो है 1948 में, 16 जुलाई 1948 में इसकी नींव रखी गई थी। उस समय के प्रधानमंत्री पंडित जवाहरलाल नेहरू, उनका ऐसा मानना था कि देश में एक ऐसी संस्था होनी चाहिए जो कि हमारी जो युवा पीढ़ी है इसको एक प्रकार की ट्रेनिंग दे, जिसके जरिए इसमें देश भावना, डिसिप्लिन, सोशल सर्विस और देश जब भी किसी मुसीबत में हो तो ये जो जनरेशन है ये सेना के साथ जो सिविल हमारा एडमिनिस्ट्रेशन है उसकी पूरी पूरी सहायता करे, ताकि अपना किसी भी बाधा को हम आसानी से पार कर सकें। 1962 और 1965 में जब पहला जो हमारा इंडो चाइना वार हुआ था, उसके बाद 1965 में इंडो पाकिस्तान के साथ दूसरा पाकिस्तान के साथ जब वार हुआ था, उस समय एनसीसी 100% कंपलसरी कर दी गई थी सभी कॉलेजेस में थ्रू आउट इंडिया। बट उसके बाद 66 67 से ये वॉलंटियर बेसिस पे है, मतलब कोई भी छात्र है वो अपने जिसको लगता है कि हाँ मैं एनसीसी में इंटरेस्टेड हूँ, देश के लिए मैं कुछ करना चाहता हूँ, तो वो एनसीसी ज्वाइन कर सकता है। इस समय मैं जस्ट आपको ऑर्गेनाइजेशन बताऊंगा एनसीसी का। एनसीसी में हमारे जो सबसे बड़े अधिकारी होते हैं DG NCC, lieutenant general rank के अधिकारी होते हैं एंड वो दिल्ली में आर्मी हेडक्वार्टर में बैठते हैं। उनकी फ़ोटो आपने देखा होगा, एक सिख अधिकारी थे स्टार्टिंग में, लेफ्टिनेंट जनरल गुरबीरपाल सिंह, इस समय हमारे डीजी एनसीसी हैं। वो पैरा कमांडो बटालियन से संबंध रखते हैं एंड इस समय 17 डायरेक्ट।
આપના જીવનમાં અને આપની એજ્યુકેશનલ લાઈફમાં જે પણ સફળતા પ્રાપ્ત કરી છે એ બદલ હું આપનું અભિનંદન કહેવા માંગુ છું. સાથે સાથે દિલીપસિંહજી, આપને અને યુનિવર્સિટીના તમામ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફને હું આભાર કહેવા માંગુ છું. આભાર, કારણ કે આપની હિમાલયન ટ્રેક જોઈને મારી ઈચ્છા થઈ કે આપને કહું કે આ વર્ષ મારી પણ ટિકિટ બુક કરી દેજો સર. આપણા જેટલા પણ નારી શક્તિ અને અમારા ભાઈઓ છે જેને કોમ્બેટ સ્પોર્ટમાં એટલે કે જુડો અને રેસલિંગમાં સફળતા પ્રાપ્ત કરી છે, એમને પણ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. પોતે એક કોમ્બેટ સ્પોર્ટનું ફેન છું, આપની જેવો એથ્લીટ નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે જ્યારે પણ કોઈ પણ કોમ્બેટ સ્પોર્ટમાં એક નાગરિક તરીકે હું મદદરૂપ થઈ શકું તો ચોક્કસ મને યાદ રાખજો. મને ગર્વ થશે આપણા ભાવનગર યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ સાથે યુનિવર્સિટીનું નામ અને ભાવનગરનું નામ આગળ લઈ જવામાં.
આપણે અહીંથી આખો એમનો ઇતિહાસ વાગોળ્યો અને આપણને બધાને એની જાણકારી આપી છે. એવા આપણા સ્થાપના દિવસ નિમિત્તે આપણી વચ્ચે ઉપસ્થિત વાઇસ ચાન્સેલર, જે આવતા વેત જ સરસ મજાનું બેટિંગ શરૂ કર્યું છે. આના અર્થ ઘણા થાય હો બસ. યુનિવર્સિટી એક અમારું રાજનીતિનું બહુ મોટું ક્ષેત્ર છે, પણ સારા કામો માટે ખૂબ ઝડપથી એમના બે ત્રણ સ્ટેટમેન્ટો જોયા હતા અને વાંચ્યા હતા, એટલા માટે કહું છું કે ખૂબ ઝડપથી કામ કરવા માટેની શરૂઆત જેમણે કરી છે એવા આદરણીય ભરતભાઈ રામાનુજ, આપણા સૌનું ગૌરવને કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીનું નામ જોડાયેલું છે અને એમના વંશજ અહીંયા હાજર હોય આપણા યુવરાજ સાહેબ, આપણા માટે સૌથી મોટી ગૌરવની વાત છે. જયવીરસિંહજીને આપણે સત સત વંદન કરીએ છીએ. કર્નલ વિક્રમસિંહજી, સંજયભાઈ વાઢેર, ભાઈ શ્રી ભાવેશભાઈ, સૌ બોર્ડ મેમ્બરશ્રીઓ, ઈસી મેમ્બરશ્રીઓ, સૌ કર્મચારી પરિવાર અને ગુજરાતમાં મોટી જવાબદારી તો જયવંતભાઈને આપણી યુનિવર્સિટી માટે એક અલગ ભાવ છે, પણ હાજર છે. ખૂબ બધા લોકો અહીં ઉપસ્થિત છે, વર્ષોથી જેમની સાથે નાતો રહ્યો છે. કાળુ કાકાનો અથાગ પ્રેમ આ ઉંમરે ચાલુ રહ્યો છે. આવા અનેક લોકો સાથે જ અને આપ સૌ ઉપસ્થિત વાલા વિદ્યાર્થીઓ, આમંત્રિત ભાઈઓ અને બહેનો, આશીષભાઈએ સાચે જ વાત કરી છે કે આખા આપણા ઇતિહાસની અંદર તો અનેક લોકોના નામ હશે, પણ નહીં હોય એવા અનેક લોકો હશે કે જેમણે આ યુનિવર્સિટી અહીંયા પહોંચે. હું આ યુનિવર્સિટીમાં ભણ્યો છું, સેનેટ મેમ્બર કોમર્સ ફેકલ્ટીનો રહ્યો છું. એક જ છાપું સૌરાષ્ટ્ર સમાચાર હતું, ત્યારે કાંઈક અહીંયા અમે આંદોલનો કર્યા હોય વિદ્યાર્થીઓ માટે, ત્યારે છાપામાં નામ.
યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓ કલા, સાહિત્ય, સંગીત, રમતગમત આ ક્ષેત્રની અંદર જે પોતાની શક્તિઓને ડેવલપ કરી અને સમાજ માટે કામ કરવાના છે, એટલે આ યુનિવર્સિટી. આ યુનિવર્સિટીના વિવિધ ભવનોના અને કોલેજના અધ્યાપકશ્રીઓ જે અધ્યાપન કાર્ય કરાવે છે એ યુનિવર્સિટી, જે સંશોધકો સંશોધન કરી રહ્યા છે એ યુનિવર્સિટી, જે બિન શૈક્ષણિક કર્મચારીઓ આખી યુનિવર્સિટીની વ્યવસ્થામાં સહકાર આપી રહ્યા છે એ યુનિવર્સિટી. આપણે બહાર જશું ત્યારે યુનિવર્સિટી એટલે શું એની બિલ્ડિંગની ચર્ચા નહીં થાય, પણ એવું કહેવાશે જો રમતગમત છે ને આમાં ભાવનગર યુનિવર્સિટી પહેલો નંબર આવશે. અહીંયા સંશોધનના પેપર રજૂ થાય છે ને આ યુનિવર્સિટીના આ ભવનનો વિદ્યાર્થી કે સંશોધક છે એનું પેપર શ્રેષ્ઠ હશે. આ પ્રકારે યુનિવર્સિટીની ઓળખ એની એટલે એની અંદર કામ કરતા ભણતા વિદ્યાર્થીઓ અને કામ કરતા અધ્યાપકશ્રીઓ અને બિન શૈક્ષણિક કર્મચારીઓ.
મિત્રો, આજે જ્યારે સ્થાપના દિવસના દિવસે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે અહીંયા મોટો વર્ગ વિદ્યાર્થીઓનો પણ છે અને હું વિદ્યાર્થીઓને કહીશ કે મિત્રો, તમે જે સંસ્થામાં અભ્યાસ કરી રહ્યા છો, કદાચ અડોશ પડોશ બંને માટે આવતા દિવસોની અંદર આ જ વિદ્યાર્થીઓ આપણા માટે ગૌરવ રૂપ હશે અને એ વિદ્યાર્થીઓને આ સંસ્થા ગૌરવરૂપ લાગવી જોઈએ. જે રીતે કોઈ બાળક છે પોતાના પરિવારમાં ઉછેરતો.
Karanpalsinh Ghanshyamsinh, the KPS college table ટેનિસમાં ચોથા ક્રમે આવ્યા છે વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી મધ્યપ્રદેશ રીવામાં. એ પછી જયસ્વાલ ઓમ શૈલેષભાઈ, એ પછી મકવાણા વિવેક રાજેશભાઈ, પંડ્યા રુદ્ર, તેમના કોચ હતા શ્રી મહેન્દ્રસિંહ ગોહિલ. એ પછી જુડોમાં ડેરૈયા તારીફ હરુણભાઈ અને ગોહિલ યશવંતસિંહ નરેન્દ્રસિંહ. જયસ્વાલ ઓમ તક્ષશિલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સમાંથી આવે છે. ટેબલ ટેનિસમાં ચોથા ક્રમે તેઓ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી ફેસ્ટિવલમાં તેઓ રીવા એમપીમાં ચોથા ક્રમે જીત હાંસલ કરેલ છે. એ પછી Vivek Makwana, Swami Sahajanand college of commerce and management, તે પણ ટેબલ ટેનિસમાં ચોથા ક્રમે આવે છે. કોચ રહ્યા છે શ્રી વિજયેન્દુભાઈ મહેતા, ભંડારિયા બ્રિજેશ કુમાર પ્રશાંતભાઈ, ચુડાસમા યુવરાજ અનિલભાઈ, ગોહિલ મનદીપસિંહ સુખદેવસિંહ, જોશીપુરા લક્ષ્ય અનિકેતભાઈ અને કંજારા ભૂમિબેન જીતુભાઈ. ચંપાબેન નંદકુંવરબા મહિલા કોલેજમાંથી આવે છે. જુડો 70 કિલોમાં સાઉથ વેસ્ટ ઝોનમાં તેમણે પાર્ટિસિપેશન કર્યું અને ભોપાલમાં આ આયોજિત થયું હતું. તેમના કોચ હતા વિજયેન્દુભાઈ, એ પણ એમની સાથે છે. આ સિવાય ભંડારી ગુરુરામ ધ્રુપદભાઈ, પરમાર દિશાંત દીપકભાઈ, વાઘેલા આદિત્ય અમરભાઈ, ગઢવી કૃષ્ણા અજીતભાઈ અને સોલંકી ઈશિતા ચેતન. ફોક ઓર્કેસ્ટ્રાના આ કલાકાર મિત્રો છે. મેં અગાઉ કહ્યું એમ વેસ્ટ ઝોન ઇન્ટર યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલમાં ત્રીજો ક્રમાંક તેમણે પ્રાપ્ત કર્યો છે મહેસાણામાં અને ઇન્ટર યુનિવર્સિટી નેશનલ યુથ ફેસ્ટિવલમાં બીજો ક્રમાંક દિલ્હીમાં એમણે પ્રાપ્ત કર્યો છે. વિરાજ સંજયભાઈ, તેમણે એનસીસીમાં દાંડી પદયાત્રા પાર્ટી ન્યૂ દિલ્હીમાં આ રીતે તેમણે કેમ્પમાં પાર્ટિસિપેશન કરેલું. સાથે સાથે કલ્ચરલ ઇવેન્ટમાં પણ તેમણે ઉજ્જૈનમાં પ્રતિનિધિત્વ આપણી યુનિવર્સિટીનું કરેલું હતું. એ ગ્રેડ તેમણે મેળવેલ છે ગુજરાતમાં.
અને સાથે બારૈયા ખુશી, વેગડ યાત્રા અને બારૈયા ધ્રુવીન. સ્પોર્ટ્સમાં ટેનિસ અને વોલીબોલમાં તેઓ બીજા નંબરે આવ્યા છે. 26માં વેટરન એન્ડ સિનિયર સુરાણી ખુશાલી, મકવાણા હાર્દિક અને ચૌહાણ કરણ. પ્રથમ ત્રણ મિત્રો સ્પોર્ટ્સમાં એથ્લેટિક્સના છે. આ બંને મિત્રોએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે Indian Open Athletics Meet Gujarat ખાતે. ચૌહાણ યુવરાજસિંહે ટેનિસ અને વોલીબોલમાં પ્રથમ અને બીજો ક્રમાંક મેળવ્યો છે. પ્રથમ ક્રમાંકે તેઓ veteran and senior national tennis. Rathod Tanisha, Gosai Smit, Shah Bhavi અને ગાંગાણી ઋષિ. સ્પોર્ટ્સ એનસીસીના આ વિદ્યાર્થીઓ છે. સ્પોર્ટ્સમાં તેઓએ યોગાસનમાં, ટ્રેકિંગમાં, ટ્રેકિંગ કેમ્પમાં અને એનસીસીની પરીક્ષાઓમાં એ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. અત્યારે સમયની થોડીક મર્યાદા હોવાથી એક એકના નામ સાથે હું એમની ઉપલબ્ધિઓ નથી ગણાવી શકી રહ્યો, પણ સુરત, બેંકોક, થાઈલેન્ડ સુધી આ પ્રતિભા આપણી પહોંચી છે. ચમોલી ઉત્તરાખંડ, લોનાવાલા હોય કે ગુજરાતમાં હોય, પ્રાપ્ત કર્યા છે. રાજ્યગુરુ અર્પિત, વિશ્વકર્મા રાહુલ, બારૈયા દિવ્યા, ડાભી પંચમ, ગોહિલ અજયભાઈ, સોલંકી મયુરકુમાર અને મોરી યોગીરાજ. ગુજરાત, ન્યૂ દિલ્હી, ઉજ્જૈન, મુંબઈ, લોનાવાલા અને ડુંડીગલ, હૈદરાબાદ આવા અનેક સ્થળોએ જઈ કુમાર સોલંકી સંદીપ, ઢાપા અનિરુદ્ધ, ધાંધલિયા નિકુંજ, જાની મેહુલ, ભૂતૈયા ધવલ અને ખસિયા સચિન. તેમણે પણ કેમ્પ અને એનસીસીની પરીક્ષાઓમાં તેમણે પ્રતિનિધિત્વ કર્યું છે. એ ગ્રેડ તમામે મેળવેલા છે. લોનાવાલા, ગુજરાત, બેંગલુરુ, ન્યૂ દિલ્હી જેવા જુદા જુદા સ્થળોએ તેમણે એનસીસીની આ સિદ્ધિ હાંસલ કરેલી. સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ મંચ પર આવી રહ્યા છે. ગોહિલ કૃપાલસિંહ, પરમાર ખુશી, ધારાણી આનંદભાઈ, જોગરાણા ખુશાલભાઈ, બાંભણિયા મેહુલ, સોલંકી અનિલ અને વાઘેલા બકુલ. એનસીસીમાં તેઓએ સી સર્ટિફિકેટની પરીક્ષામાં રોહન, બારૈયા હાર્દિક, ચાવડા રાધે અને ઠાકર પ્રિયાંશુ. સ્પોર્ટ્સના આ વિદ્યાર્થીઓ છે જેમણે ટ્રેકિંગમાં આપણી યુનિવર્સિટીમાંથી તેમણે પ્રતિનિધિત્વ કર્યું છે, પાર્ટિસિપેશન કર્યું છે. બેન્ડી બુંગ્યાલ, ચમોલી ઉત્તરાખંડમાં તેઓએ ચૌહાણ રવિ, બારૈયા ધાર્મિક, સરવૈયા વિવેક, બારૈયા હિતેશ. હાઈ એલ્ટિટ્યુડ હિમાલયન ટ્રેકિંગમાં તેમણે બેન્ડી બુંગ્યાલ, ચમોલી ઉત્તરાખંડમાં ટ્રેકિંગમાં પાર્ટિસિપેશન. વેગડ મુકેશ, પરમાર ચિંતન, સરવૈયા રોમિત, વાઘેલા નિશાન, Vegad Arun. High altitude Himalayan trekking Chamoli ઉત્તરાખંડમાં તેમણે પાર્ટિસિપેટ.
ચૌહાણ મહેશ, ગોહિલ રવિ, ભાલિયા મિલન અને Gujariya Kamlesh. High altitude Himalayan trekking, Bedni Bugyal, Chamoli, ઉત્તરાખંડમાં પાર્ટિસિપેશન કર્યું છે. મિત્રો, આપણી બહેનો પણ ભાઈઓની બરાબર સાથે મળી અને આ પ્રકારના સાહસ કાર્યોમાં જોડાઈ રહી છે. માત્ર બહેનો જ તાળીઓ. ગોહિલ હિમાંશી, ખસિયા દિવ્યા, ગોહિલ અનિશા અને Chauhan Kanchan. High altitude Himalayan ટ્રેકિંગમાં આપણી આ બહેનોએ પાર્ટિસિપેશન કર્યું છે. એમના માટે પ્લીઝ તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. સાથે અભ્યાસમાં તેજસ્વી પરિણામો લાવવાની સાથે સાથે આ પ્રકારની સાહસ પ્રવૃત્તિઓમાં પણ જોડાતી હોય છે. શિયાળ આરતી, પરમાર અસ્મિતા અને ગોહિલ કાવ્યાબા, તેમણે high altitude Himalayan trekking, Bedni Bugyal, Chamoli, ઉત્તરાખંડમાં આ સાહસિક પ્રવૃત્તિમાં પાર્ટિસિપેશન કર્યું છે. મને લાગે છે ભાઈઓ કરતાં બહેનોની સંખ્યા આ હિમાલયન ટ્રેકિંગમાં ઉત્તરાખંડ ખાતે તેમણે આ સાહસિક પ્રવૃત્તિમાં ભાગ લીધેલો છે. અમિતભાઈ પરમાર સાથે સિદ્ધાર્થ પંડ્યા અને પારુલબેન મકવાણા, આ ભાઈઓ અને બહેનોએ પણ ટ્રેકિંગમાં હાઈ એલ્ટિટ્યુડ હિમાલયન ટ્રેકિંગમાં સાથે પાર્ટિસિપેશન કર્યું છે અને અમિતભાઈ, સિદ્ધાર્થભાઈ અને પારુલબેન તેમના કોચ તરીકે તેમની સાથે રહ્યા હતા. તેમના ઇન્સ્ટ્રક્ટર તરીકે, મેનેજર તરીકે તેઓ સાથે રહ્યા હતા. તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપણા સૌ વતી હું આભાર વ્યક્ત કરીશ આપણી યુનિવર્સિટીમાં હર હંમેશ આપણને સૌને પ્રેરિત અને પ્રોત્સાહિત કરતા આપણી યુનિવર્સિટીના સન્માન્ય કુલપતિ શ્રી પ્રોફેસર ભરતભાઈ રામાનુજ સાહેબનો. Sir, we say big thank you to you. ખૂબ ખૂબ આભાર સન્માનીય કુલપતિશ્રીનો. આ તબક્કે હું આભાર વ્યક્ત કરીશ આપણા લોકપ્રિય લોકલાડીલા સન્માનીય ધારાસભ્ય શ્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનો. સરે આપણને ખૂબ કિંમતી સમય આપ્યો. આપનું વક્તવ્ય અમારા સૌને ખૂબ પ્રેરિત અને પ્રોત્સાહિત કરવાવાળું હતું અને આપની
ફાઇનલ મિત્રો, જો હવે જમી કરી લીધા છે અને હવે કાર્યક્રમ બધો પતી ગયો છે ને હવે એમ ગઈ રખડવા બધા. બ્રેક છે ને તો રખડવા ગઈ છે. કાર્યક્રમ બધો પતી ગયો છે અને તો વ્લોગ અહીંયા પૂરો કરું છું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરી નાખજો. હવે વ્લોગ બહુ મોટો થઈ. બાય બાય બધાને મિત્રો.